પાદરા શહેરમાં વિવિધ વિકાસના કામો માટે ખાતમુહૂર્ત કાર્યક્રમ છે તે આજરોજ યોજવામાં આવ્યો હતો, જેમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે અંદાજિત રૂપિયા 443 લાખના ખર્ચે પાદરાના 1થી 7 વોર્ડમાં વિવિધ વિકાસલક્ષી કામો કરવામાં આવશે. રાજ્ય સરકારની સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના વર્ષ 2024-25 અંતર્ગત પાદરાનગરનો માટે અંદાજિત રૂપિયા 443 લાખના ખર્ચે પાદરાનગરના 1થી 7 વોર્ડમાં વિવિધ વિસ્તારમાં સીસી રોડ બનાવવા તથા પેવર બ્લોક બેસાડવા વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું. પાદરા નગરમાં 1થી 7 વોર્ડના વિકાસના કામો માટે ચતુરપાર્ક ગરબા ગ્રાઉન્ડ પાસે યોજાયેલ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ, ઉપપ્રમુખ ગૌરવભાઈ સોની સહિત કારોબારી ચેરમેન સચિન ગાંધી, ભાજપા નગર પ્રમુખ દીપેશ પંચાલ અને નગરપાલિકાના સદસ્યો સહિત ભાજપ સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો સહિત તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ પાદરા નગરપાલિકા દ્વારા સ્વર્ણિમ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ 444 લાખ રૂપિયાના કામો અમારા માનનીય યુવા અને ઉત્સાહી ધારાસભ્ય એવા ચૈતન્યસિંહ ઝાલા બાપુ, નગરપાલિકાના પ્રમુખ અને નગરપાલિકાની સમગ્ર ટીમના વરદ હસ્તે ખાતમુહૂર્ત કર્યું હતું. એ 444 લાખ રૂપિયાના કામનું આજે જે ખાતમુહૂર્ત છે, એમાં વોર્ડ નંબર 1થી લઈ વોર્ડ નંબર 7 સુધી લગભગ 60થી 70-70 લાખ રૂપિયાના દરેક વોર્ડમાં કામ લીધા છે. પેવર બ્લોક, સીસી અને વગેરે, અને છીપાડ તળાવનું 60 લાખ રૂપિયાનું કામ લીધું, જેમાં સીસીટીવી કેમેરા, સાઉન્ડ સિસ્ટમ, બોકડા, રમતગમતના સાધન, આ વગેરે આ ગ્રાન્ટમાં આયોજન કરેલું છે અને આજે અમારા યુવા અને ઉત્સાહી ધારાસભ્ય પણ ખાતમુહૂર્ત કરાયું છે.